અંકલેશ્વર જીઆઈડીસી બસ ડેપો સામે આવેલ હોટલ રોયલ ઈનમાંથી ભરૂચ એલસીબી પોલીસે જુગારધામ ઝડપી પાડી પર્દાફાશ કર્યો હતો. એલસીબી પોલીસે હોટલના ભાગીદાર સહિત આઠ જુગારીઓને ઝડપી પાડ્યા હતા, જ્યારે મેનેજર સહિત અન્ય ચાર ઇસમોને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા હતા. બનાવની પ્રાપ્ત વિગત અનુસાર, ભરૂચ જિલ્લા પોલીસ વડા મયુર ચાવડાની સૂચના મુજબ એલસીબીના પીઆઈ એમપી વાળા અને પીએસઆઈ આર.કે. તોરાણીની ટીમને બાતમી મળી હતી કે હોટલ રોયલ ઇનમાં રૂમ નંબર 306માં જુગારધામ ચાલી રહ્યું છે. જેવી ચોક્કસ માહિતીના આધારે પોલીસે સ્થળ પર દરોડા પાડ્યા હતા. પોલીસે દરોડા દરમિયાન 30,000 રોકડા, છ મોબાઈલ ફોન અને એક બાઇક મળીને કુલ 80,000થી વધુનો મુદ્દામાલ કબજે કર્યો હતો. પકડાયેલા આરોપીઓમાં લતીફ અબ્બાસ મલેક, અઝીમ અયુબ બખ્શ, નઈમ ઇસ્માઇલ મદાફરિયા, મોહમ્મદ ઝૈદ મોહમ્મદ વોરા પટેલ, મોહસિન કમરુદ્દીન દિવાન, આસિફ ઉસ્માન મલેક, ઝાકીર અબ્બાસ વોરા પટેલ અને સિદ્દીક રાજા મલેકનો સમાવેશ થાય છે. પોલીસે હોટલના મેનેજર સહિત અન્ય ચાર ઇસમોને વોન્ટેડ જાહેર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.